નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીના તોરણીયાના સરપંચના મકાનને પોલીસે બાનમાં લીધું. 24 તારીખે તોરણીયા ગામે સરપંચ સાથે પોલીસનું ઘર્ષણ થયું હતું. તોરણીયા ગામના સરપંચે પોલીસ પર આક્ષેપ લગાવ્યા હતા. નોટિસ માટે આખી રાત પોલીસે સરપંચના મકાનને ધેરિયાના આક્ષેપ. પોલીસે નોટિસ આપી છતાં આખી રાત પોલીસ દ્વારા ઘર પર વોચ રખાઈ. પોલીસે અગાઉ પાંચ લોકો પર ફરજ રૂકાવટનો ગુનો પણ દાખલ કર્યો હતો. નોટિસના બહાને પોલીસ ઘરમાં ઘૂસી આવી હોવાના સરપંચના આક્ષેપ. 24 તારીખે તોરણીયા સામે પોલીસ ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું હતું. તોરણીયા સામે સિવિલ ડ્રેસમાં પોલીસ ટીમ પહોંચી હતી. પિતા પુત્રએ પોલીસને 15,000 રૂપિયા ન આપતા માર માર્યાના આક્ષેપ થયા હતા. નંબર પ્લેટ વગર ગાડીમાં સિવિલ ડ્રેસમાં આવી હતી પોલીસ. તોરણીયા ગામના સરપંચ સાથે પણ પોલીસે ઘર્ષણ કર્યું હતું. તોરણીયા ગામના સરપંચે પણ પોલીસ પર આક્ષેપ લગાવ્યા હતા. સરપંચના રહેણાંક ઘર બહાર મહિલાઓનો જમાવડો. સરપંચના પત્ની સહિતના પણ આક્ષેપો. ધોરાજી પોલીસના વર્તન સામે સવાલો. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
મારું નામ અંકિત ટીલવા, હું વકીલાત કરું છું અને હાલ તોરણિયા ગામે સરપંચ છું. આજથી 15 દિવસ પહેલાં અમારા ગામના બે વ્યક્તિઓને જેતપુર તાલુકા પોલીસે ઢોર માર મારેલો, જેથી આ વ્યક્તિઓએ એમના વિરુદ્ધ ફરિયાદ કરેલી. જે વાતનો ખાર રાખી ધોરાજી પોલીસ અને જેતપુર પોલીસ નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈ આવી આમનું અપહરણ કરવાની ફિરકમાં હોય અને એમને લઈ જતા હોય. જે તે સમયે અમે વિડીયો ઉતારી લીધેલા. જે વાતનો ખાર રાખવા અને અમારી પાસેથી વિડીયો ઝૂંટવી લેવા, પુરાવા નષ્ટ કરવા અને અમને પણ ફિટ કરી દેવાના ઈરાદે અમારા પર હુમલો કરેલો. ત્યારબાદ અમે લોકો ત્યાંથી નીકળી ગયેલા અને આ વિડીયો વાયરલ કરેલા અને આ પોલીસના કરતૂતોને ઉઘાડા પાડેલા. ત્યારબાદ ગઈકાલે રાત્રે મારા ઘર ઉપર લગભગ 30થી 35 કર્મીઓએ, પોલીસ કર્મીઓએ હુમલો કરી દીધેલો. મારા ઘરના દરવાજા ખટખટાવે છે, દરવાજા તોડી નાખવાની ધમકીઓ આપે છે. આ બધું થતાં અમે મીડિયા કર્મીઓને ફોન કરીએ છીએ ત્યારે આ લોકો જતા રહે છે. ત્યારબાદ જ્યારે મીડિયાવાળા જતા રહે છે ત્યારે ફરીથી મારા ઘરમાં ઘૂસે છે. અમારા ઘરનો મેઇન ગેટ કૂદીને અમારા ઘરમાં ઘૂસે છે, જાણે કોઈના ઘરમાં ઘરફોડ કરતા હોય કે કોઈ કોઈ કાવતરું કરવાના ઈરાદે અમારા ઘરમાં આવતા હોય. જો અમારા ઘરમાં અમારી મંજૂરી વગર રાત્રિના સમયે આવી રીતના ઘૂસી કોઈ પણ કેફી પદાર્થ, ચરસ, દારૂ, ગાંજો કાંઈ પણ મળી આવે તો એના જવાબદાર આ ધોરાજી પોલીસ હશે. અને અમને એવું ટોર્ચર કરવામાં આવે છે, અમે અમારા માનવ અધિકારોથી પણ વંચિત રાખવામાં આવે છે. એવું ટોર્ચર કરવામાં આવે છે કે અત્યારે બહાર નીકળી જાઓ, સાથે ચા પાણી પી અને બધું પતી જશે. જો અમે દરવાજા તોડીને કાઢીશું તો અઘરું થઈ જશે.